1 કરોડ માણસ સ્નાન કરશે. સ્નાન શું ચીજ છે, ધર્મ શું ચીજ છે, આરતી શું ચીજ છે, કોઈ કોઈને કાંઈ ખબર જ નથી. જનતા બિચારી જાય છે, બહુ સારી વાત છે. સાચો અમૃતનો કુંભ તો સંત છે. દાનવ અને દેવના એ ઝઘડામાં ભગવાનનો સંકલ્પ હતો કે આ કુંભ જ્યારે દરિયામાંથી નીકળ્યો ત્યારે આ દાનવોના હાથમાં ન જાય, દેવોના જ હાથમાં જાય, તે માટે પ્રભુએ પક્ષ રાખીને ઇન્દ્રનો દેવ દીકરો જ્યારે લઈને ભાગે છે, એ ચાર જગ્યાએ કુંભ છલકાયો. બસ નાસિક, ઉજ્જૈન, હરિદ્વાર અને અલ્હાબાદ, એટલે આ કુંભ મેળા ભરાય છે. સારી વાત છે. પાછું પર્ટિક્યુલર પેસમાં નદીઓમાં જ છલકાયો, બહુ સારી વાત છે. આપણે બધા એ સજાગી રહેવાનું છે. સાચો અમૃતનો કુંભ સંત એટલે જ અમૃત, કુંભની તો વાત જ ક્યાં છે. ને હું કાયમ કહું છું, સંતનું કામ જ બે, અમૃતત્વ આપે, અમરત્વ આપે. તો વધારે ટાઈમ નહીં લેતા આપણે બધા ખાસ નક્કી જ કરવાનું છે, જ્યારે તમે અહીં આવ્યા છો ત્યારે, કે આપને આપના જીવનની ધ્યેય સ્પષ્ટતા સત્સંગે કરીને, સેવાએ કરીને કરતા જ રહીએ. નિરંતર યોગ જોઈએ, નિરંતર. સારી વ્યક્તિ, સારા સત્સંગી, સારા ભગવદી મુક્ત, એનો એક નિરંતર યોગ જોઈએ. અને સંતો ખૂબ ખાસ ધ્યાન રાખે કે એવા સમાજની સાથે ઓતપ્રોત થઈને એ ટાબોરિયા સાથે હેત નહીં થાય, એની સાથે હેત એ તો બહુ ચંચળ છે. યુવાનો સાથે હેત કરવું તો બહુ સહેલું છે. એમની જ રીતે થોડું વર્તીને આનંદ કરાવીને જો ધીમે ધીમે આપણે સૂઝ આપતા જઈએ. બાકી તો સત્સંગીના દીકરા, ઓહો, અમે ન્યૂજર્સીમાં ગયા, મારું મશીન થોડું ગરમ, આ બધાને ખબર નથી, બધા અમેરિકાથી આવ્યા છે બધાને. હું કોઈ પણ ઘરમાં જઉં એટલે મારો એક સ્વભાવ છે કે એનું ફ્રીજ પહેલું ઉઘાડું.
ઉઘાડું જ કોઈ પણ વ્યક્તિના ઘરમાં, અને કદાચ એના ઘરમાં કોઈ બહેનો ના હોય તો સીધો રસોડામાં જવો. મેં આખું જ ફ્રીજ ખોલ્યું, સત્સંગી 1, નિષ્ઠાવાન 2, તિલક ચોલ્લો 3, હું તો ઓળખું નહીં 4. એ ભાઈ સત્સંગી એટલી જ ખબર ને, પહેલી વાર જ દર્શન કરેલા એટલે એવું જ કહેવાય ને. અને કઈ ઉદ્દામ કઈ મારો વિચારમાં મારું મન બીજે હશે, અને પકડીને જે 2-4 મારી દીધી ને, મેં કહું આ લઠ્ઠો લઈને શું ફર્યા કરસ? આટલા આટલા ટુકડા પડેલા અંદર. આપણને શોભે નહીં. પંચવર્તમાને યુક્ત તો આપણું જીવન. આજ તો નાના છોકરાએ ફાંકીને માવામાં એ જ એનો અક્ષરધામ. મારા બેટા જે બનાવ્યા, તમારામાંથી થોડા ઘણા બેઠા છે, હા, કંઈક સંકલ્પ કરજો. એક બનાવટી સુખ લેવા માટે વ્યક્તિ બિચારી જ્યારે નવરી જ પડે ત્યારે બીજું શું ધંધો શું કરે? પશ્ચિમની સંસ્કૃતિ ખતમ થઈ ગયાના ઘણા કારણ છે, અને અહીંની સંસ્કૃતિ ખતમ થવા આવી છે એના ઘણા કારણ છે. કશું જ મળે નહીં. આવી પરિસ્થિતિમાં આપણે બધાએ ખૂબ સજાગ રહેવાનું છે. સંતો સાથેનો યોગ, યુવકો ખરેખર વધારે. હું જ્યારે સ્વામીજીની સાથે ટપાલમાં હતો ત્યારે 600થી 700 યુવકો પરદેશની ધરતી પર 1961-65 સુધીમાં ગયેલા. એ બધાના જીવન પંચવર્તમાને યુક્ત સરસ ફાઇન જીવન જીવે. આજે બી બિચારા જીવતા હશે. બાપાને પ્રેમ જ એવો હતો, બધું જ ભૂલાઈ જવાય એવો એનો પ્રેમ. અમે કલકત્તા ગયા, ખાલી 7 વર્ષ પહેલાની વાત કરું છું, 8 વર્ષ પહેલા. એક અંગત સત્સંગીની ઘરે ગયા, એમના બે દીકરાઓને મળ્યા ભવાનીપુરમાં. મેં એમને ધીમે રહીને પૂછ્યું, કાલે તમે સભામાં આવ્યા હતા? ના સ્વામી, ક્લબમાં ગયા હતા. પછી થોડી ઉદાસીનતા દેખાડી.
અમે બેઠા છીએ, એમને બિચારા છોકરાઓને ગમ્યું નહીં, એટલે એમના ફાધર આવ્યા. ફાધર આવ્યા એટલે છોકરાઓ ઊભા થઈને જતા હતા. ફાધરે બેસાડ્યા. મને કે સ્વામીજી વાત કરો, અમને લગામ આપવાની છે. અનેક ઉદાસીનતા હતી એ ઘરમાં. તો આવી એક જ્યારે કળિયુગના સંસ્કારો જ્યારે આખા સમાજને જ્યારે ખાઈ રહ્યા છે ત્યારે આપણે બધાએ ખૂબ સજાગ રહેવાનું છે. બાપા કઈ પાગલ નહોતા, એમને રવિવારની સભાની શરૂઆત કરાવી. રાજકોટમાં હમણાં જ ગયો, મેં 3 હરિભક્તોને પૂછ્યું કે રાજકોટની સભા, રવિવારની સભા ક્યાં ભરાય છે? મને બી ખબર નહોતી, સાથે હું કોઈ વાર ગયો નથી. તો કે સ્વામીજી અમને ખબર નથી. મેં કહ્યું તમે જાઓ છો? તો કે ના, હવે જવાનો વિચાર કરીએ છીએ. પાછા સત્સંગી 20 વર્ષથી કહેવાય. આ કદાચ ભગવાનની રસગન મૂર્તિનું સુખ બિચારાને ચસ ચસ આવતું હોય તો એને કોઈ રવિવારની સભામાં જવાની જરૂર નહીં. એવું નથી, એ પહેલો જાય. પપ્પાજીએ સવારે કહ્યું એ જ પ્રમાદી ને આળસુ માણસનું લક્ષણ છે. ન કરવાનું કરે ને કરવાનું ન કરે એને નામ આળસ કહેવાય. સત્યમાં અસત્યની ભ્રાંતિ ને અસત્યમાં સત્યની ભ્રાંતિ એને નામ પ્રમાદ કહેવાય. કહેવાતા હરિભક્તોને જ ખબર નથી કે રવિવારની સભા શું. પાછા તો ઘણાને કહેવડાવવું પડે કે તમે આવજો ને. એક 7 દિવસમાં 2 કલાકની સભામાં ન જવાય, ફક્ત 2 કલાક. મારા કોઠારી સ્વામી થોડા ગરમ. મારી પાસે કોઈ ખાનગી કરવા કોઈ યુવક આવે એટલે પેલું એ આવીને પૂછે કે તું સભામાં જઉં છું, પછી ખાનગી કરવા આવ. મેં કહ્યું તમારે એકદમ એવું નહીં કહેવાનું, પેલું હેત કરીને એને સમજાવીને કથા રવિવારની સભામાં જાય એ રીતે એને તૈયાર કરો. મને કે તમારો ટાઈમ બગાડે ને. મેં કહ્યું ટાઈમ બેન તો હવે ઠીક છે, પણ ઘરના જ છોકરાઓ માટે એ તો ખાસ કડક થાય જ.
અમારા Sokhada ગામના આવ્યા છે થોડા ઘણા વખતે. બાકી એ વીર પુરુષોને બહુ કથા વાર્તાની બહુ જરૂર નહીં. એ લોકો માને જ છે, અમારા હસુબેન બધા જ માને. અમારા ઘરમાં સાહેબ પ્રગટ્યા છે, અમારી 71 પેઢી તરી ગઈ, હવે અમારે કાંઈ જરૂર નહીં, અમારે સુઈ જ જવાની જરૂર. માને જ છે. અમે કરીએ જ વ્યવસ્થિત, હવે અમારે કલ્યાણ થઈ ગયું. યોગી મહારાજે Sokhadaને પસંદ કર્યું. સાહેબને, રતિભાઈ, અશ્વિનભાઈ, આખી મિલિટરી અમારી બધી અહીંયા. એમાં વળી તમે મંદિર બાંધ્યો, સંતોના દર્શન, એ બધા જ માને. પણ આ વખતે કેમના આવી ગયા ખબર પડી નહીં. બાકી તો Sokhada મારે તો હું તમને કહું છું જ, અમારા એ ગામમાં 315 સરપંચ. હવે એ પંચાયતને વગાડવાની અને કાઢવાની અને ત્યાર પછી બિચારાને માર્ગે ચડાવવાનો. બુદ્ધિની પટલાઈ તો એક ભયંકર ચીજ છે. તો વધારે ટાઈમ લેતો નથી. પપ્પાજી 10-15 મિનિટ આપણને સરસ રીતે લાભ આપશે. આશીર્વાદ એક થવા આવ્યો છે. આજે તો સરસ ખીચડી બનાવી છે, બરોબર જમજો. હા, સુરતનું ઊંધિયું છે. હું રાત્રે ફરતો ફરતો ગયો, મેં કાલે શાક શું છે કે ઊંધિયું. મેં કહ્યું અમે તો 2 વાગ્યા સુધી કથા કરવાના છે, ઊંધિયું મેં સવાયું બનાવજો, ભૂખ્યા આવશે બિચારા, થોડું મેં વધારે બનાવજો, ખૂટે નહીં. એટલે ખીચડીને ઊંધિયું આજે સરસ રીતે ખાવાનું છે. રાત્રે સભાની પૂર્ણાહુતિ, કાલે ક્વીનમાં વ્યવસ્થિત રીતે આમ જવાશે આમ જવાશે. તમે બધા આવ્યા, સરસ લાભ લીધો. આ બુકલેટ, છેલ્લું સૂચન, કાર્યકર્તાઓ એનો એક એક મુદ્દો લઈને દર રવિવારે એકાદ મુદ્દો સમજાવે. 28 રવિવારમાં 28 મુદ્દા. 29મો મુદ્દો ગઈકાલે મેં કહ્યું હતું, સ્પીક લેસ વર્ક મોર. એટલે વડીલો કાર્યકર્તાઓ જે હોય એક એક મુદ્દો સમજાવવા માટે પ્રયત્ન કરે, સમજવા માટે પ્રયત્ન કરે. 5-6 મહિના સુધી.